ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા નવ જેવો અને કાલે જે આજે આપણે માંડવીનો ફારકો જે બરાબર ઠલલો હતો એ અંદર નાખી દીધો. હવે આપણે માંડવીયું જે વધ્યું એ આખું હારવાનું છે. તો અહીંયા ઢારિયામાં જે માંડવી આપણે ભર્યું એ ગદડાઈ જાય એટલે હરખું માઈ જાય બધું. જો ચારે જણા ગદડે, હરખું ગદડાઈ જાય પછી આપણે પાછો ફેરો ભરીએ છીએ. ને હવે આ ઓયણીને ધીરે ધીરે ચાલુ કરવાનું થાય આપણે. હાલો હવે માંડવિયાના ફેરા હારી લઈએ એટલે ઓપનરને પાછળ થઈ નડે નહીં. હવે એમ બાર વાગ્યા સુધી છે ને અહીંયા ઓપનર હાલે નહીં, કારણ કે અહીંયા આવતો હોય ઠાર ફૂલ, એટલે બાર વાગ્યા સુધી ઓપનર કે એવા પાથરા આપણે પીલી ન શકીએ. તો માંડવીઓને એવું ઝીણા મોટું કામ કરી લઈએ પછી આપણે ઓપનર ચાલુ કરીશું. તો હાલો પહેલાં આપણે માંડવીયાના એક બે ફેરા ભરી લઈએ પછી આપણે ભરોટિયા કરીશું ને પછી આપણે ઓપનરને ચાલુ કરીશું. તો હાલો હવે થોડીક વાર પછી આપણે મળીએ. હાલો તો હવે આપણે માંડવી ભરવાનું આપણે કામ ચાલુ કરી દીધું. એટલું અહીંયા નડે ને એટલું ભરાય એટલે પછી ઉપાધિ નહીં. બાકી જો એટલા પાથરા બાકી રહ્યા અહીંયાથી શેઠ અહીંયા સુધી એક દોઢ ફરકો ભરાય. બાકી આપણો આ યોગીનો હલર. હવે ઝારી કઈ રીતના ઉપલી આપણે બનાવી ગયેલ છે, ફૂલીની આખી ફૂલની સાઈઝ કઈ છે એ તમારે જાણવું હોય તો અહીંયા તમને છે ને નામ આવતું SK કિસાન હેલ્પ, એ તમે યુટ્યુબમાં સર્ચ મારશો એટલે એના વીડિયો તમને જોવા મળી જશે ઘણા બધા. તો ત્યાંથી તમે વિડીયોની પૂરી માહિતી લઈ શકો. હાલો તમે આ માંડિયાનો ફેરો ભરાઈ જાય પછી ઠલવી આવે, પછી પાછા આવીને પછી અગિયાર સાડા અગિયાર થાય ને પછી આપણે ભરોટિયાનું કરવાનું કામ ચાલુ કરી દેવું. હાલો તો આ માંડીઓ ભરી લઈ પછી થોડી વાર પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે સાડા બાર જેવું અને આપણા ભરોટિયાનું કામ હજુ ચાલુ છે. પહેલાં આખા ભરોટિયા આપણે કરી લઈએ એટલે પછી બપોર પછી આપણે કન્ટિન્યુ ઓપનર નાખીશું તો ઉપાધિ નહીં. તો ભરોટિયા થતા થતા એટલા પીગા એટલા ભર બાકી છે. એ વાં પડ્યો આપણો ઓપનર, એટલા ભર થઈ જાય એટલે ઓપનરને આપણે કરી દેવું ચાલુ. અહીંયા ઉતરણામાં પાણી જાય, આપણો ઘરનો રોપ છે. હાલો તો હવે હે ને આ ભરોટિયા પૂરા થઈ જાય પછી જમી લઈએ, પછી ઓપનરને કરી દેવું ચાલુ.
નથી તોડવાના.
લાઈન ચડાવવી.
એલા ઓલામાં ખાવા.
ડુંગળી.
આ પાણી વારે માં ફૂટી ગયો આમ જો આમ.
ટાઈમ થઈ ગયો છે બે જેવું અને હવે આપણે હલર ચાલુ કરી દઉં, પણ પવન જરાક મેળ નથી એટલે કદાચ ઓપને ફેરવવું પડે છે સર. બાકી એટલા જ ભોરા જ કાઢી નાખવાના છે. ના એટલે કોમેડિયન બોય આ બધા કોમેડી વીડિયો બનાવતા હોય, જરાક આટો મારી લેજો. એની આઈડી કાં છે ભાઈ? કોમેડી બોય ઝીરો નાઇન ઇન્સ્ટાગ્રામમાં ફોલો ફોલો મારી લેજો. અને ઇન્સ્ટાગ્રામની લિંક તો ડિસ્પ્લે ઉપર તમને જોવા મળતી છે આઈડી. બાકી યુટ્યુબની ચેનલ છે કે શું છે? યુટ્યુબની ચેનલની પણ નામ તમને જોવા મળતું છે, એ સર્ચ મારશો તમને યુટ્યુબમાં મળી જાય. હાલો તો હવે છે ને આપણે હલર થોડુંક ખેવી નાખીએ, પવનનો બદલો હોય તો. તો હવે છે ને હલર ચાલુ કરીને પછી આપણે મળીએ.
Don't wanna sleep in, cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you. I have no regrets, yeah, I'll tie up my chest. I'll never forget what it's like to be in debt. Been stabbed in the back bed, I'll show you what happens. Pass me the mic and I'll show you with action. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own. So fight and fight and die for the things.
હલર આપણું ચાલુ થઈ ગયું ત્યારનું. વ્લોગ થોડીક વાર પછી બનાવું, કારણ કે હું ઓરતો હતો, પંખોનો ભરાઈ ગયો. હા પી લો. હાલો તો આવી ગયો આપણે અહીંયા ચા. હા પી લઈ, વારા પછી વારા પછી હાલવા દઈએ. તો ચા પી લીધો અને ભરોટિયાનું કામ આપણે ચાલુ જ છે. હવે હું છે ને વ્લોગમાં આવું ઓછો આવી, કારણ કે હું છે ને હવે ઓરવા વયો છે, વારા પછી વારા પછી ઓરવાનું અને ટ્રેક્ટર રાખવાનું.
આજમાં છે ને પૂરું કરી દેશે, બાકી કાલે પાછો મેળ ન આવે. બીજા ખેતરે જવું હોય તો અહીંયા ઘડીક કલાક બે કલાક હાંકવાનું હોય તો ઉપને ફિટ કરીએ અને પૈડિયા ચડાવીએ અને વાર લાગી જાય. તો આ છે ને આપણે પૂરું કરી દેવું. હાલો તો એ પાછો મારો વારો આવી ગયો, ઓરવા ચડી જાઉં પછી પાછા આપણે મળીએ.
વાગી ગયા છે ચાર. પાણી થઈ રહ્યું ટાંકીમાં. સતીશભાઈ ભરવા ગયા. હે
હાલત ભાઈ ખરાબ છે ભાઈ, તો ઓરીને ઉતરો જ્યાં પાણીની ડોલ ભરવા જ આવી પડી, પાણી ફૂટી ગયું, કરવું કામ.
હા, ભરવા તો જવું જ પડે. બસ સંજયભાઈ ઓરે અહીં પાથરા ફેંકે, સતીશભાઈ અહીં પાણી નાખે. ના ભાઈને હા.
ટાઈમ થઈ ગયો છે ચાર જેવું અને ભરોટિયા આપણા હજી તો ત્રણ ને બે પાંચ, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ભરોટિયા બાકી છે હજી. સંજયભાઈ ઓરે. હવે આપણે અંકિતભાઈને બરકી લેતો, કારણ કે મારા વ્લોગ હમણાં બનતો નથી. ટ્રેક્ટર મારે હાંકવાનું હોય, ઓરીને ઉતરીને ટ્રેક્ટર હાંકવાનું, એટલે બે થઈ ને એટલે અંકિતભાઈ આપણા ફ્રી હતા તો એને ટ્રેક્ટર હાંકવા બરકી લીધા. તો એ માંડવી કેવી આવે, કેવી રીતના ફાડા થાય, હાલો તમને કોકને પાસે જઈને બતાવું કઈ રીતના છે બધું અમારું અહીંયા ફિટિંગ. આવી રીતના માંડવી ચોખ્ખી આવે, ધૂળ તો વાર ઓછી છે, ડાખરા કોક આવે, કારણ કે ઝારી આપણે જે ઉપરની ઢોલની જ અહીંયા ઝારી હોય એ આપણે ત્રણ ઇંચનો ગેપ રાખી અને ફિટિંગ કરેલી છે. એના વીડિયો તમને S K Kisan help YouTube channel ઉપર જોવા મળી જશે. આવા બિયા નીકળે, અમુક નીકળે, બહુ એવું બધું ખાસ નથી નીકળતા. કાંધું તો જરાય થતું જ નથી. ઉતાવળ બહુ આપણે ઓરીએ, પવન હમણાં દેખાતો નતો, ખાલી એટલો કાંધો થયો થોડુંક બે જાબરી, બાકી કાંધો અવાર થતું પણ નથી. એક ફારકો આપણો ભરાઈ ગયો. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ જેવું. મજૂરનો ટાઈમ તો પાંચ વાગ્યાનો હતો, પણ થોડુંક બાકી રહી જાય એમ હતું એટલે પછી આપણે કાઢી લીધું. આ ત્રણ ચાર ટૂંકમાં છે ને ચાર ફારકા થયા, ચોથો ફારકો આપણે અધૂરો હતો, હેઠે આવી ગયા દસ બારથી પંદર ગુણ હશે કા. તો આપણું ખેતર આ દસ વીઘા છે, ચાર ફારકા ભરાણા, પાંચ ગાંડી પાંચ ખાંડી અમે ગણીએ આમાં એકાવન બાવન ગુણો કદાચ એથી વધારે નીકળે, પણ આપણે પચાસ ગુણો ગણીએ પાંચ ખાંડી, તો આ દસ વીઘામાંથી ચાર ફારકા ગયા એટલે બે ખાંડી જેવું રહે. વીણવાનું બાકી છે એટલે બે ખાંડી થઈ જાય પાકે પાકી. આવો ઉતારો છે આપણે આ વખતે, આ વખતે હાઈએસ્ટમાં હાઈએસ્ટ ઉતારો છે. કંઈ વાંધો નહીં, હાલો તો હવે આજનો વ્લોગ આપણે એને કરી દઈએ, ફ્રેશ થઈ જાય. ઓરતો તો પાછું જે ભૂકો હોય એ બધું તે ઓરી લીધો. હવે જાઉં ઘરે, મજૂરને મૂકતા આવું. તો હાલો હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરશું, કાલે મળશું નવા વ્લોગ સાથે.